યોગીજી મહારાજ એ પણ કહેતા કે આપણે સાધુ છીએ તો સાધુને તો જેવું તેવું જેમ તેમ જ્યારે ત્યારે એ ચલાવી લેવું. એટલે આપણે મંદિરમાં હોઈએ ત્યાં પણ આપણે કોઈ એવો આગ્રહ નહીં કે મારે આવું જ આસન જોઈએ, મારે આવા જ કપડાં જોઈએ, મારે આવું જ ખાવાનું જોઈએ, મારે આ પ્રકારની રીતભાત જોઈએ. તો એ પ્રકારે કોઈ પણ પ્રકારનો આગ્રહ નહીં, જે જે મળે એમાં આપણે રાજી થકા એ કરવું. અને એ રીતે યોગી બાપા આપણું જીવન એમ કે સાદું હોવું જોઈએ. આપણી જેટલી અપેક્ષાઓ એ જેટલી ઓછી હોય એટલું આપણું જીવન સાદું હોય એટલું આપણને સુખ શાંતિ રહે અને એમાં સાધુતાના જે ગુણો એ આવે. એટલે એ રીતે યોગી બાપા આ ખાસ ભારપૂર્વક કહેતા. વળી સ્વામી અમને બધાને કહેતા કે જાડા વસ્ત્રો ધારણ કરવા, બધાએ જાડા વસ્ત્રો કપડાં પહેરવાના, એટલે જાડા કપડાં પહેરવાના કહેતા. અમને જ્યારે નવજણે પાર્ષદોની દીક્ષા આપી નવ યોગેશ્વરને, અને એ વખતે એ દિવસે ધોતિયા તો અમારા જાડા હતા, પણ જે ગાતરિયા ઓઢાડેલા ને એ પાતળા હતા. તો યોગી બાપાના ધ્યાનમાં આવી ગયું કે આ ગાતરિયા પાતળા છે. તો યોગી બાપા પછી અમને દીક્ષા આપીને નીકળી ગયેલા, પણ યોગી બાપાએ આદેશ આપેલો અને કહેવડાવેલું કે આ ગાતરિયા જે પાતળા છે ને એ કાઢી નાખવાને જાડા ગાતરિયા લેવા. એટલે એ રીતે જાડા કપડાં પહેરવા માટે યોગી બાપા ખૂબ ભારપૂર્વક કહેતા. વળી ખાવા પીવામાં પણ એમ કે સ્વામી કે આપણે સ્વાદ નહીં કરવો અને એમ કે મહારાજની આજ્ઞા પ્રમાણે નિસ્વાદી પ્રમાણે આપણે વર્તવાનું છે. એટલે મહારાજની આજ્ઞા પ્રમાણે જમીએ ત્યારે પણ એમ કે બધું વસ્તુઓ ભેગી કરી પાણી નાખી અને મહારાજનું સ્મરણ કરતાં કરતાં જમી લેવું. અને એ રીતે સ્વામી કહેતા કે આવી રીતે જો સ્વાદ ઇન્દ્રિયને આપણે જીતીશું તો બીજી ઇન્દ્રિયો બધી સહેજે સહેજે જીતાઈ જશે. એટલે એ રીતે પણ સ્વામી બાપા આ પ્રકારે ભારપૂર્વક બધાને વર્તવા માટેનું પણ કહેતા. અને સાથે સાથે સ્વામી બધાને વચનામૃત મોઢે કરાવે. આવા સિદ્ધાંતના વચનામૃતો, નિષ્ઠાના ઉપાસનાના જે વચનામૃતો એની એ મોઢે કરાવતા. સાથે સ્વામીની વાતો પણ મોઢે કરાવતા, કીર્તનો પણ મોઢે કરાવતા અને શ્લોકો આ બધું એ પણ બધું મોઢે કરાવતા. અને એ મુખપાઠમાં સ્વામી પોતે પાછા ઘણીવાર બધાના મુખપાઠ પણ લેતા. અને એ રીતે સ્વામી ભારપૂર્વક બધાને આ જ્ઞાનની દ્રઢતા થાય એ પ્રકારે બધા કરતા. વળી સ્વામી બધા સંતોને પ્રશ્નોત્તર કરાવતા. એટલે સ્વામી ઘણીવાર કહેતા કે આવી રીતે પ્રશ્નોત્તર કરીએ ને એણે કરીને જ્ઞાનની દ્રઢતા થાય, આપણી સમજણ આપણને વધારે વધારે દ્રઢ થાય અને આપણે પછી બીજાને આપણે વાત કરી શકીએ. એટલે પ્રશ્નોત્તરથી દ્રઢતા થાય. અને પછી સ્વામી કહેતા કે કોઈ પ્રતિપક્ષી આપણને પ્રશ્ન પૂછે તો આપણે એનો સારી રીતે ઉત્તર આપી શકીએ એટલા માટે આ પ્રશ્નોત્તર કરાવે. વળી સ્વામી વિવિધ ભાષાઓમાં પ્રવચનો પણ કરાવતા. બધી જુદી જુદી ભાષાઓમાં બધા સંતો પ્રવચન કરે અને બધી જુદી જુદી ભાષામાં પ્રવચન કરે તો યોગી બાપા ખૂબ રાજી થાય. અને એમને એ હતો સિદ્ધાંત કે આ જુદી જુદી ભાષાઓમાં આવી રીતે સંતો પ્રવચન કરતા થાય તો જુદા જુદા દેશોમાં આવી રીતે જાય ત્યારે દરેક એ દેશ પ્રમાણે એની ભાષા એ જો એમને આવડતી હોય તો સારી રીતે ત્યાં સમાજ કરી શકે. એટલા માટે આવી રીતે વિવિધ ભાષાઓમાં સ્વામી પ્રવચનો કરતા. અને આવી રીતે સંતો સારામાં સારી રીતે તૈયાર થાય અને એવા સાધુતાયુક્ત અને નિયમ ધર્મમાં યોગી બાપા ખૂબ ભાર આપતા કે નિયમમાં એ કેમ કે પાણી ગાળીને પીવું એવો સામાન્ય નિયમ છે, એ નિયમમાં પણ એવી દ્રઢતા, એમ નાના મોટા બધા જ મહારાજ આપેલા જે નિયમો છે એ દ્રઢ કરવા. અને વિશેષ સ્વામિનારાયણ સંપ્રદાયમાં મહારાજનો જે મુખ્ય જે ધન અને સ્ત્રીના ત્યાગનો જે નિયમ, એના માટે તો સ્વામી બાપા ખૂબ જ ભારપૂર્વક કહેતા કે આ રીતે ધનનો સર્વ પ્રકારનો ત્યાગ કરવાનો અને અષ્ટ પ્રકારે સ્ત્રીનો ત્યાગ કરવાનો. અને એ રીતે એ ધન અને સ્ત્રીનો ત્યાગ એ જેટલો દ્રઢ હશે એટલો આપણે એમ કે સત્સંગમાં વિશેષ દ્રઢ થશે અને મોટા પુરુષનો પણ વિશેષ રાજીપો થશે અને આપણે એકાંતિક ધર્મ સિદ્ધ કરી શકીશું. એટલે એકાંતિક ધર્મ સિદ્ધા બધા સંતો કરે, દરેકના જીવનમાં ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ આ દ્રઢ થાય એ ખાસ સ્વામી ભારપૂર્વક કહેતા. વળી ઘણીવાર વારે વારે સ્વામી એ પણ બોલતા કે ત્યાગ શોભા સંતની એમ વદે વેદ પુરાણ, એ મૂકીને તન સુખ ઈચ્છે તે મોટો અજાણ. એમ ત્યાગ વૈરાગની પણ સ્વામી ખૂબ વાતો કરીને ખુમારી એવી ચડાવતા અને ત્યાગ વૈરાગ બધાને દ્રઢ કરાવતા. એટલે આ રીતે યોગીજી મહારાજે આવો અક્ષર પુરુષોત્તમ નિષ્ઠાની દ્રઢતાનો અને સાથે જીવન ઘડતરનો અને શ્રીજી મહારાજની જે સાધુતાનો જે માર્ગ, એ માર્ગ સૌને દ્રઢ કરાવેલો. અને મહારાજ સ્વામી એ પ્રકારે એમને વાતો કરી કરીને આ યોગી મહારાજે આવી દ્રઢતા કરાવી હતી. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
પૂજ્ય કોઠારી સ્વામીએ અસ્ખલિત પ્રવાહની અંદર યોગી બાપાના અનુભવો આપણી સમક્ષ વર્ણવ્યા કે કઈ રીતે યોગી બાપાએ પોતાના જીવન દ્વારા અને પોતાના ઉપદેશ વચનો દ્વારા, વાણી દ્વારા આ આજ્ઞા અને ઉપાસના એની તાલીમ સર્વે સંતોને આપી. હવે આપણે પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામીને પણ વિનંતી કરીએ કે તેઓ પણ પોતાનો આ વિષયનો અનુભવ આપણને જણાવે. પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી.
બ્રહ્મ સ્વરૂપ યોગી મહારાજે 1961માં ગઢડામાં બધાને ભાગવતી દીક્ષા આપી અને પછી એમને બધાને ત્યાં મુંબઈ દાદરમાં રહેવાની આજ્ઞા કરેલી. તે વખતે તો અમે બધા નવા, ખાસ તો હેતે કરીને સ્વામીશ્રીમાં જોડાયેલા, પણ યોગી મહારાજ પણ એટલા માટે વર્ષમાં બે વાર ખાસ ત્યાં પહોંચાડ્યા અને બબે મહિના ત્યાં રોકાય અને બધી જ રીતે એમને તાલીમ આપવા. ત્યાં સવારે તે ઉઠીને પ્રવચન પણ કરે, પછી કથા વાર્તા પણ કરે, પછી બપોરે થાળ થાય ત્યારે પણ આવે, ત્યારે પણ પોતે બોલે, આ થાળ બોલે. સાંજે 4 વાગે પોતે માનસી કરે. આમ એવી રીતે એની ચાલુ હતી. અને અમને ત્યાં આગળ બધાને જુદી જુદી સભા સેવા સોંપેલી. એમાં મારે ભાગે રસોડાની સેવા આવી હતી.
હું તો ખાસ બહુ એમાં જાણું નહીં, પરંતુ થોડું ઘણું જાણતો હતો, પરંતુ સ્વામીશ્રી ખૂબ રસ લઈને એમને કર્યું અને મને ખાસ આજ્ઞા કરી દીધી કે હું પૂજા કરતો હોઉં ત્યારે તમારે શિક્ષાપત્રી વાંચો ત્યારે વાંચું ત્યારે ત્યાં આવી જવું. પછી સ્વામી બાપા જ્યારે શિક્ષાપત્રી વાંચી દે પછી મારી સાથે વાતચીત કરે કે આજે શું નાસ્તામાં બનાવ્યો છે, આજે કોની રસોઈ છે, કેટલા રસોઈ છે, એ બધી વિગત રીતે પૂછે. અને એ બીજા દિવસથી પણ પાછું પૂછે કે કોની રસોઈ છે ને એ શું રસોઈ વિચાર્યું છે, એ બધી રીતે કરે અને એ બધી સૂચના આપે એ રીતે. અને ખાસ કરીને ઠાકોરજીનો થાળ લઈ જવું ઉપર, તો એક દિવસ ત્યાં સ્વામી જોયું, પછી મને કહે કે આ આમને આપણે વ્યવસ્થિત રાખવાનું, ઠાકોરજી આગળ એ રીતે મિષ્ટાન હોય, ત્યાં પૂરી હોય, ફરસાણ હોય, અને જમણી બાજુ શાકભાજી હોય, ડાબી બાજુ એ ભાત હોય, અને એ રીતે બધી સૂચના પણ આપતા હતી. પછી એક વખત ત્યાં આગળ એકાદશી હતી અને એકાદશીમાં તો મેં ફરાળ બનાવેલું. પછી યોગી બાપાએ કહ્યું કે આજે ગુરુ યોગી આજે એકાદશી છે એટલે આપણે ઠાકોરજી માટે, એટલે હરિકૃષ્ણ મહારાજ માટે આપણે ફરાળ ચાલે નહીં, એના માટે આપણે બધું બનાવવું પડે. એટલે પછી તે વખતે મને આજ્ઞા કરી કે ત્યાં એકાદશી હરિકૃષ્ણ મહારાજ માટે શીરો પૂરીને બધું બનાવવું તે એ રીતે આપણને તો ખ્યાલ નહીં, તે રીતે સ્વામીની આજ્ઞાથી એકાદશી ઠાકોરજી માટે પણ થાળ કરતા તૈયાર થાય રીતે. ત્યાં આગળ સ્વામીશ્રીની એવી એક કૃપા હતી કે અમારું રસોડું પહેલાં માળ હતું અને એમનો ઉતારો બીજે માળ હતો. એટલે જ્યારે બહાર જતા હોય કે બહાર આવે મંદિરે ત્યારે અચૂક પોતે ત્યાં આગળ અમારા રસોડામાં આવે જ, રસોડામાં આવે જ ખરા. અને આખો અમારે પહેલો માળ હતો રસોડા માટે, એમાં બધે પગલાં ભરે અને બધું જોઈએ, બધું સૂચના આપે, એ રીતે બધી સૂચના આપી આવી. એવી રીતે એમની ખાસ સૂચના બધે એ રીતે રહેતી રસોડામાં. પોતે ખૂબ જ રસ લેતા. બપોરે જમી રહ્યા, બધા હરિભક્તો જમી ગયા હોય પછી પણ આવે ત્યાં રસોઈ હોય ને ત્યાં અમારી પાસે આવે અને પછી જુએ શું વધ્યું છે તો સૂચના આપે કે આ ભાત વધ્યું છે રાત્રે વઘારી દેવો, આ પૂરી છે એ કાલે આપણે નાસ્તામાં આપી, આ શાક છે ગરમ કરીને આપી દેવું, એવી બધી સૂચના આપતા હતી. અને એમની ખાસ સર્વારનું અંગ બહુ હતું અને એ જ્યારે ત્યાં આગળ પધારતા ત્યારે ખાસ અમદાવાદથી અંબાલાલભાઈ બકરીપોળવાળા તથા Surat થી બધા આશાભાઈ બધા વડીલો હરિભક્તને ખાસ બોલાવે ત્યાં આગળ અને ત્યાં કથા વાર્તા કરે. કારણ કે સવારે તે બધા નોકરી જતા રહે, પણ પછી આ હરિભક્તો બેઠા હોય એમની સાથે કથા વાર્તા કરે, કોઈ સંતોને કથા વાર્તા કરવા કે હવે એમની માટે પણ પોતે બહુ ધ્યાન રાખતા. મને સૂચના આપે કે આ બધા વડીલો છે એને માટે ગરમ પાણી તમારે રાખવું, સવારે ગરમ પાણી અમને આપવું, પછી કોઈને ડાયાબિટીસ હોય તો મોડું આપવું, કોઈને તીખું ના ખવાય તો એને મોડી રસોઈ આપવી, એ રીતે બધે રસોઈની વાત કરે તે. અને ખાસ કરીને બધા જે હરિભક્તો છે એનું ખૂબ બધે ધ્યાન રખાવતા. અને જ્યારે અંબાલાલભાઈને બધા જવાના તે મને કહે કે જો અંબાલાલભાઈને બધા એ તો ટ્રેનમાં જમે નહીં, એટલે આપણે અત્યારે સવારે વહેલી સવારે એમને ખીચડી જમાડી દેવી અને ખીચડી જમાડી દેવી અને પછી જવાના થાય ત્યારે એને ચા પાડી દેવી. આ રીતે મને સૂચના આપતા કે એ તે હું બધા હરિભક્તોની વ્યવસ્થા કરતો. એમાં ત્યાં હતા આપણે આફ્રિકાવાળા હનુમાનભાઈ, એમને એ ત્યાં આવ્યા હતા અને જવાના હતા આફ્રિકા. મને બોલાવે અને મને કહ્યું કે આ હનુમાનભાઈ છે ને તો પ્લેનમાં કંઈ જમે નહીં, એટલે તમારે એમને માટે વડા બનાવજો. એટલે હું એમાં મુખારવિંદ સામે જોઈ ગયા, એટલે એ સમજી ગયા કે આને આવડતું નથી. એટલે પછી મને સૂચના આપી કે આપણે થોડો બાજરાનો લોટ લેવાનો, એમાં થોડા મસાલા આપણે મીઠા મરચાં, આદુ મરચાં બધે નાખવાના અને એ રીતે આપણે જે ઠાકોરજી માટે પૂરીનો લોટ બનાવે છે એ રીતે બનાવીને ઠાકોરજી નાની નાની પૂરી બનાવે છે એવા વડા બનાવવાને અને ધીમા તાપે થોડા આમ ફૂલીને ફલકા દે છે. આમ એ હજુ પણ એ એકદમ દ્રશ્ય યાદ આવે છે. અને એ રીતે સ્વામીશ્રી ખૂબ બધા હરિભક્તોનું પણ ખૂબ એ રીતે ધ્યાન એ રીતે રાખતા. અને ખાસ કરીને એવું છે ને કે અમે ત્યાં તે બધા થોડા બધા નાના સંતો પણ હતા, એટલે નાના સંતો તો રમણિયાર હોય, એટલે એ રાત્રે છે ને એ બધા સૂવે નહીં, એ બધા. અને આપણે બધું બીજા દિવસ માટે બી વ્યવસ્થા કરી રાખી હોય તે લોકો કંઈ દૂધ છે કે દહીં છે કે બધું વાપરી નાખે, એટલે આપણે બીજી દિવસે ઉભાવાનું થાય. પછી એક દિવસ મેં બાપાને વાત કરી કે આ બધું આવું છે જે આ બધા નાના સંતો આ બધું ખાઈ જાય છે એ રીતે.
ત્યારે bapa કે ગુરુ, અમારો ગુરુ છે ને તમને તો માલપુઆની થપ્પી આપતા, એમ આપણે એમને આપવા એને સાચવી દેખવાના, આ તો બધા મોટા થશે. અને ખરેખર સ્વામી બાપા એવો મહિમા કહ્યો કે ત્યારથી મને પણ બધા નાના નાના સંતો હતા તો પણ એમના પ્રત્યે મને બહુ દિવ્ય ભાવ રહેતો, એવી એમની ખાસ ભાવના એ તે હતી. અને ખાસ હું અગિયારસ હોય અને ઉપર કથા વાર્તા ચાલતી હોય એટલે હું જઈને ઉપર બેસું ત્યાં આગળ કથા વાર્તા, મને કહે તમે કેમ આવ્યા, તમે જાઓ નીચે, નીચે ધ્યાન રાખો. એટલે શું રસોડાનું ધ્યાન રાખવાનું ખાસ રીતે કહેતા. આવી રીતે બધી સૂચનાઓ એ આપતા. એને ખરેખર યોગી બાપાએ ખૂબ શું બનાવવું, આપણે એની સાથે શું બનાવવું, લાડુ બનાવો તો શું બનાવવું, કે દૂધ પાક તો પતરિયા છે, ફરસાણ ખમણ છે, એવું બધું રાખી જુદું જુદું, એવી પણ બધી સૂચનાઓ એ રીતે આપતા.